સાયબર ક્રાઇમ ફ્રોડ માટે બોગસ પેઢી અને લોકોના નામે બોગસ બેંક ખાતા ખોલવાનું મસમોટું નેટવર્ક ઝડપાયું છે. આ ટોળકી બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડની કીટ પ્રોવાઈડ કરતા હતા. આ નેટવર્કનો માસ્ટરમાઇન્ડ દુબઈ બેઠા બેઠા ચલાવતો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ પોલીસે અલગ અલગ બેંકના એકસઠ ડમી એકાઉન્ટ ખોલાવીને પચાસ કરોડના સાયબર ફ્રોડના નાણાંના ટ્રાન્ઝેક્શનનો પર્દાફાશ કર્યો છે. આ કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આ બનાવની વિગત મુજબ અમદાવાદ પોલીસના ઝોન સાત એલસીબી પોલીસે માહિતીને આધારે એલિસ બ્રિજ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક્ટિવા પર જઈ રહેલા ચિરાગ નરેશ કડિયાને ઝડપી લીધો હતો. તેની પાસેથી પોલીસને અલગ અલગ બેંકની અઢાર ચેકબુક, શ્યામ સર્વિસીસ પ્રોપરાઇટર અને સુંદરમ એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટરના નામના બે સ્ટેમ્પ, વિવિધ બેંકના નવ ઇન્ટરનેશનલ ડેબિટ કાર્ડ, અલગ અલગ કંપનીના પાંચ સિમ કાર્ડ, તેના ઘરેથી અલગ અલગ બેંકની પાંત્રીસ ચેકબુક, વિવિધ બેંકના તેત્રીસ ડેબિટ કાર્ડ તથા કુલ ચોવીસ સિમ કાર્ડ, અલગ અલગ બેંકોના પંદર ક્યુઆર કોડ, અલગ અલગ એન્ટરપ્રાઇઝના ત્રણ રબર સ્ટેમ્પ, સ્વેપ કરવાનું પીઓએસ મશીન વગેરે મળી આવ્યા હતા.
ઝોન સેવન એલસીબી એક મોટો સાયબર ફ્રોડની એક રેકેટ જો છે એમને પર્દાફાશ કરીએ છે. એમાં જો ગુના નોંધાયેલ છે એમાં પાંચ આરોપીઓનું નામ છે. અત્યારે એમની ચારની ધરપકડ થઈ ગઈ છે. પૈસા આપને જો જુદા જુદા એમને જો આપણે બેંકમાંથી અકાઉન્ટ બનાવેલા હતા એકસઠ જેટલા, આ અકાઉન્ટમાં ડિફરન્ટ ડિફરન્ટ નંબર જોડાયેલા હતા. આ નંબરના યુઝ કરીને કે જેમ કે ટેલિગ્રામ ગ્રુપમાં કે શેર બજારમાં તમે નફો થશે એ એમની રીતે સાયબર ફ્રોડની ડિફરન્ટ ડિફરન્ટ જો હે એમોથી આ પૈસા લીધેલા હતા અને આ પૈસા ડિફરન્ટ ડિફરન્ટ અકાઉન્ટમાં રૂટ રીરૂટ કરતા હતા. એમને કરીને ત્રેપન કરોડનું ટ્રાન્ઝેક્શન છે અને આ વિડ્રો કરીને આંગળીયા કે થ્રુ ડિફરન્ટ ડિફરન્ટ લોકેશનમાં મોકલતા હતા.